પશ્ચિમ કચ્છના નખત્રાણા વિસ્તારમાં ખનીજ ચોરી ઉપર અંકુશ લાવવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ રોયલ્ટી કે પાસ પરમિટ વગર પડધી એટલે કે પથ્થર ભરેલી એક ટાટા એસ ગાડી જી જે વીસ યુ ત્રણ જીરો છ બેને પોલીસે રોકી ચેક કરી હતી. ચેકિંગ દરમિયાન ગાડીના આશરે આઠ ટનથી વધુ પડધી ભરેલા હોવાની માહિતી સામે આવી હતી. ગાડી ચલાવતા ખીમજી કાનજી જેપાર, રહેવાસી વ્યાર, નખત્રાણા પાસેથી રોયલ્ટી પાસ પરમિટ મંગાવવામાં આવ્યો હતો, પરંતુ દસ્તાવેજ ન હોવાને કારણે વાહન ડિટેઇન કરી ખાણ ખનીજ વિભાગને સુપરત કરવામાં આવ્યું છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge P I H R Jethi અને પીએસઆઈ જેબી જાદવના માર્ગદર્શન હેઠળ ટીમે આ કામગીરી હાથ ધરી હતી. સુપ્રસિદ્ધ, જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.